મારું હારું બપોર પડી પણ હજી લુગડો ધોવાનો બાકી છે. એટલે આ પહેરવાનું બાકી છે, કોઈ બૈરું નહીં. મારું હારું. ઓ તારી, અત્યારે કેટલા વાગે ફોન કર્યો હાલ? ને મેહાજીનો ફોન. હાલો.
હલો.
બોલો.
લે જલ્દી તમે ચાર રસ્તા આવી જજો, આપણે બાબત ઝઘડો થાય છે.
કુના જોડે?
શી ખબર, કોક છે, જલ્દી આવો તમે. ઝઘડો થાય એવું છે.
યાર ચાની ચાની બધું કેવા જોડી થઈ છે. મારું હારું એને ખબર નહીં ને મારા ભગવાન ઉપર હાથ ઉપર. હાલો, ના ના, એને હાથી મારે મારો છે. મારું હારું ગાડી લઈને જવું પડે. ના, ગાડીમાં પછી વાત છે, મારે બાઇક લઈને જવું પડશે. એને બચાવવું પડશે. એને ના લઈ શકું દીધો છે. એ પણ મારા ભાઈને માર્યું. હવે તો બીજું વાત.
વિશ્વમાં એક નંબરનો એંડો થયો આપણો. હું કહું છું, ઓના આપણા બીજદાન તો આલુ નહીં પર નહીં આ ફેર તો ડાયરેક્ટ થઈ જ જશે એમ.
હા. ના. હવ.
જોરદાર એંડા થઈ આ વખત. આમ પોદે પોદે, હા, એંડા એંડા સીધા.
આવા તો ચોય આવા તો ચોય નહીં થયા હોય એવા.
હા, એંડા તો જબરજસ્ત છે આયો. એ જે એંડા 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 એંડા.
એ આપણે જાઓ જલ્દી ફટાફટ.
કોને કહો?
જમણ જમણ વય આવો જલ્દી.
તારા કોમ હતા યાર.
એટલે વય વય મારા કોમાં જલ્દી.
બોલ, શું કોમ?
ઉપર હું લઈને એટલે આવી ગયો મોબાઈલ. મોબાઈલ પર હું હવે બીજી ખાઈ પડી.
એને હું કઉ છું ઉભો રે, મારો વાખું પણ
મારો મોબાઈલ પાડ્યો, મોબાઈલ પાડ્યો, મોબાઈલ પર, મોબાઈલ પર.
મારો વાખ તો કે પણ તું.
એટલે ચમ મારી લે?
એ તું આખું થા.
અલ્યા, આ ગોડો થઈ ગયો લાગે.
હલો. ઓય ચાલી, તમે બે ખાલી આટલો
એટલે મારો ચમ મારો હાથ
આભાર
મારો
બતાવો.
આભાર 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 આભાર.
મારે કોમ છે. અભી હાલ પાછો આવે, અભી હાલ પાછો આવે.
હાથ બતાવો તમે.
હારું, તું આ રસ્તો થઈને જ નીકળે ને.
ઉપર ઉપર.
અરે શાંતિ રાખ, તું નેકરવાનું કર. લાગે છે આર્યો આ રસ્તો થઈને જ રોજ આવ્યો છે ને જાય છે, અહીં થઈને જ પાછો આવશે.
હા.
વાણી કોક દવા કરીએ આપણે, એકદમ પથ્થર મેલી દઈએ, બરોબર?
હા હવ. હવ હવ.
એટલે આપણે ને એને પાડીએ ભૂઈ.
હા.
અરે થઈ ગયું કે પેલે? અરે થઈ ગયું.
અહીંયા પણ ચાર રસ્તા જોરદાર છે. એ તો પણ આવે એ વાત તારી એ તો કીધું
વાત કરીએ કાલે.
મારી ડોહું
એ દેખાતું નહીં રે.
એટલે શું મારા રસ્તામાં આવી છે અને તારે ખાલી હાલ તો મારા મોડું થાય છે અને તારે બાપુ હોય ને તો આવી જજે અહીંયા પોતે હું આવું છું પાછો.
ઓ તારી, ઓ તારી, ઓ તારી. અરે વગર વખનો મારી ગયો, મારો કોઈ વકે નહીં, મને ભૂઈ નાખીને ગયો પણ આ અરે જ રસ્તે જ્યાં આવતો અને મારું જ છે જો ખાલી આવા દે ના આવતો મારું નહીં તો થઈ રહ્યું, આવા દે.
મારું જીવ ચીલો રહ્યું આજનું સારું લાગે. શું હતો શું હતો ખાલી બતાવો યાર, ફોડા મોટું મોટું ખાલી શું હતો બતાવો, હેડો બતાવો.
તમે કેટલી વાર કરી એમ કહેજો પેલા.
એટલે આ વચ્ચે બે ચાર જણને ભમાઈને આવ્યો છું. એક તો કહેતા નહીં વાત કરે
તું ચાર જણને ભમાયા પણ પેલા ત્રણ જણા મને ભમાઈને જતા રહ્યા.
પણ તે મકા છે ખાલી એ મકા તો
શું છે મકા ત્યાંનું આવતું તું તું
અલ્યા એક તો ફોન કરીને બોલાવો તો હું મારીને આવ્યો છું, હવે આજે મને મારે છે. એટલે મને તને સમજણ નહીં પડતી, સમજણ નહીં પડતી કે લોબી મેટર કે છે. હે આ જા તારે તો મેટરમાં તો જઈને ના આવું.
જવા દો હવે.
હે અરે બાઇકમાં ના આવું માપું છે
ના ના, માઈ કાંગલી હારી લઈ જવું પડશે ઘેર તો આવવાનું જ છે મારે હવે.
તો પણ શું કરી છે મારે મારવા છે પેલા છે ભાઈ જશી હેડ તું કે ખાલી
હવે નહીં મારવા આજો માર ખાઈ લીધો મેં માઈ કાંગલી
માય તારી મારી આવી માય તારી તો ખાલી તું રસ્તામાં ચાર જણા તો મારીને આવ્યો, તું એક તો વળી
મારું જીવ. મને ખબર હોય તમે બીખરા મારે જ નતા આવ્યા વેલા.
એટલે ચારે
રાજો
હા પણ બાઈક બંધ થઈ ગયું. આવું હા
એ હજુ આ જઈને કઈ જાજે હવે.
ઉપર ઉતરું ઉતરવાઈ જવા દે. હું ગાડી પર આવું પેલો મારવા જોઈએ.
અરે ના જવું જવાનું કે યાર.
પેલો આવતો એવું લાગે છે મને.
જલ્દી બાય.
જલ્દી આવો. હા, એ આજે નહીં રંગલી લઈ લઈએ આજે. રે તો જો અહીં ભૂરો.
એટલે ચાવી
કેટલો કેટલો મેસેજો કરીને આવ્યો છું તું.
હું આનંદ માયા તા બે બે નો
ઉતર ઉતર ઉતર.
અહીંયા હમણાં અમે પેલા ઈમો હતા અને
આ બાપા રે, આ બાપા રે, આ બાપા રે,
કોના મેટરમાં જ જતો તું? હા,
આ બાપા
કોણ આવો છો?
તારી બેન એ
લે, તું દાદા થઈ ગયો, ઉભો લે,
તમે જો
ઉભો રહે. તું હતો નહીં ને, શાંતિ ઉભો રહે.
મને તો પણ હું આની મેટરમાં ગયો તો ઊભી ચા, ઊભી ચા.
તારા નહીં બોલવાનું હો વચ્ચે, તું શાંતિ રાખ.
ભાઈ ના પાડી બોલવાની.
તું હમણાં કોને કઈ જતો, કોને થપ્પડ મારી હતી?
પણ તે જમી કેમ જોતી બોલે?
ખબર પડે તને?
હા, હજુ પાવર કરે છે.
દોઢું નહીં બોલ્યો આખું ને.
બે હાલો, બે હાલો, પાવર કરે છે હજુ.
જો જો, હા બોલો.
મારી વાત તો હું છે ને એની મેટરમાં ગયો હતો ને એટલે થોડું ઉતાવળમાં હતો ને એને ફોન કરે. તમારે જોયું ભૂખાયો ફોન આવ્યો કે ફટાફટ આ પેલા મારી જી, એટલે હું ઉતાવળમાં ગયો હતો.
હા હા, હમ
અને તમે બધી સોતે બસ મને માર માર કરો, આવે તો નહીં કરે. મારો ઓ બાપા રે, આ બાપા રે, ઓ બાપા રે, આ
નહીં હોભળતો નહીં કીધું.
ઓ ચાલી અગિયાર તું મને ઓ બાપા રે, આ આ ઓ તારી તારા જોયું તો અમે કુતારો આજે વાસણ મળી જાવ, પણ આજ પછી તારા ઝઘડામાં કોઈ દાડ ના
માર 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 માર.
અરે જા તું જા, નાખજી, હું તો બાઈક લઈને જઉં, જા.
ઉતરી.
જા તું.
એ જવું.
જા જા.
ના, તું અહીંયા
એને મારો બરોબર નો.
ઓવે, તું પણ નોખી તને.
ઓય ના ના, મને બે કે
ઓ બાપા રે,
લે ભલા વડીલ, આવું ચાલે?
હા
અરે સરપંચ, સરપંચ બચાવો.
એનો ઝઘડો ચાલે.
લે યાર, શું વાત કરીએ, અમે ઇન્ડીમાં કોમ કરતા હતા અને ગાય ગા બાઈક લઈને આવ્યો અને અમારે થોડું કોમ હતું, બરોબર?
હા
તો અમે અહીંથી એક ના એટલા આમ તો ફાય ફાય બે ત્રણ થપ્પરો મારી દીધી અને કોકનો ફોન આવ્યો તો ઝઘડા કર કર કર.
લે,
આ ભાઈ
આ બધું આના લીધે થયું સરપંચ. હું ઘેર લાકડો પાછો તો હું કશું કરતો નતો, હું લુગડો ધોતો હતો.
પણ તમે આ ઝઘડા ના કરશો ગામમાં.
પણ મારી વાત તો સાંભળો તમે.
અમને ખબર કે તમે ઝઘડા છો.
ઊભું શાંતિ, ઊભું શાંતિ, ઊભું. હું ઘેર લુગડો,
સુધરો તમે.
જો હજુ તો જો એનો ભાઈ બંધુ કે
મારી વાત તો સરપંચ, હું ઘેર લુગડો ધોતો હતો અને એટલામાં ફોન આવ્યો કે તું ફટાફટ ને ત્યાં રસ્તા જા, મને મારવા લીધો પેલો. તો હું ફટાફટ આવતો હતો ને હું પૂછ્યું ખાલી કે તમે જોયે કે તારે કોમ હતો યાર.
પૂછ્યું નહીં, પૂછ્યું નહીં, ખોટી વાત છે, ખોટી વાત છે.
પણ તારો અમે તો હાલવાની આવે.
અમે કોમ કરતા ખેતરમાં, પૂછી દઉં કે ડાયરેક્ટ મારે જ
મેં નતું કીધું કે
પણ અરે હું કહું છું, મેં નતું કીધું કે તું મેટ્રો કરતો ને કરતો આવજે.
તા અમોન.
હું તો એમ જ કીધું ખાલી મારી મેટર છે.
આ ઝઘડા બહુ આ અમારા ગામમાં.
બે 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 ફોન કરી નાખે કે જલ્દી ફટાફટ આવે. મને તો
ના ના, અમે હવે તો એને મારવાના જ છીએ સરપંચ, તમે ગમે તે હોય,
ના
સરપંચ
બરાબર?
હવે જો આ ઝઘડો હવે બંધ કરી દે.
સરપંચ મરાવો મરાવો
ભાઈ તો હું અત્યારે તું બચી ગયો, પણ બહાર કોઈ નહીં બચાવે. અને કેસ થઈ આવું આવું કરે ને તો બહુ.
જાન પછી
અને બલભાઈ, તમારા લીધે આ બધું હું મોન રાખું તમારું, નકર એટલું સમજી લેજો.
એમ તો પછી કેસ થાય તો, એમ તો કેસ તોય પછી હું પોકી વળ્યો.
આ વખત તો જો હજુ તો કેવું બોલો.
હવે મેટર થવી ના જોવે.
કેસ થાય ને બેસ થાય વચ્ચે તો આવે.
ગામમાં. હવે મેટર થાય તો મને કહી દેજો.
જો હજુ તો જપી.
સાઈડમાં જા. બધી સરપંચ જૂના લીધે થયો મને.
લેબરા બોચે લેબરા.
બે બંધ શીખો. હું તો કહેતો હતો
હવે મેટર થવી ના જોવે ગામમાં.
યાદ રાખજે.
આ તમારે અંદર પક્ષ કાઢો ભાઈ.
મેં એન્ડોભાઈ બાઈ ને કર સોનું મોનું પારીઓ ભાગવા બે ગયું.
નેચર હળગાઈ નાખ્યું.
સોનો મોનો જતો હતો તાર રસ્તો જા.
હે મેટર બહુ મજા.
અમને ખબર જ હતી કે તું પાછો વાળીને આવવાનો એટલે અમે એકન તૈયાર જ રહેતા.
રાખી જાય. અહીંયા આવી જાય.
જો હજુ કોલરો ચલાવીને એટલે સમજાઈ દેજો.
એ તો અમદાવાદ છે, અમે અમારા ગામનું જ છે.
જતું હોય તો તાર રસ્તા સીધું જજે.
પટેલ લઈ લે, ફટાફટ લઈ લે.
એટલે જાણા જતું હોય તો જો પાવ
જો
પાવર કર્યું આમ નેકને.
કલે કાઢ્યા હેડ.
હજુ પાવર કરે છે.
આ બધું ખબર છે ને.
એ આ તારા વાહન આવ્યા ને તો લઈ જજે આંભારીની ને પથરા લેવાનું કે
લે જા. હેડ બાઈક પોતા બેસી હતી જો.
એ પેલું ફોન અહીંયા હાથી પેલું ફોન
હજુ બહુ આવ્યો વારો છે. પાણી નહીં પીવાનું ઉપર તરફડિયો મારતો હોય તોય પાણી ના આલું.
નહીં પીવાનો હેડ.
આવી જાય બાઈક ની યાર.
મારો મારો હજુ મારો
લે આ બાઈક ની ચાવી જો સરપંચ, મેં લઈ લીધી હતી. જો તમારા હાથે આલ દો. જો હજુ ચો સીધો રહો.
લે રે એ ચાવી લે.
લઈ લો આપડે પથરા.
ઘેર પહોંચ સીધો સોનું મોનો.
ના થઈ ગયો જિંદગીમાં એટલી ખબર પડી કે તારા મેટરમાં ના આવતું ડબલિંગ થી ડબલિંગ કે બાજુ બંધાતું નહીં.
એ એવું કરશે
તારા લીધે આજે મને બહુ માર પડી ગયો.
તારે જે મને માર પડી છે.
શું કરવા તને મેટરો બેટરો કરી
ચાલો ઘેર ચાલો.
શું કરી છે મેં તું જા જા તું ના માર.
જા દે હટ. બસ શું કરવાનું?
વડીલ તમે તમારા બાદ સાચા હતા.
આવો સરપંચ આવો. હા હાથા જ છીએ સરપંચ. જો અમે અમારું કોમ જ કરીએ બરોબર.
હા એટલે અમારા ગામમાં રે મેટર બહુ કરી અને ઝઘડા એ રે એટલે આખત જવા દો, હવે એવું નહીં થાય, આપણી જવાબદારી
હા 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 સરપંચ તમારું મૌન રાખ્યું અમે હો.
હા હા
અને પેલો ઠેંગડો હતો એને સમજાઈ દેજો. કોલર ને બોલર આમ કર પાવ બોયો વાળો એને પાવ દોત્યું બોત્યું લઈને આવે ને મને હેરાન ના કરે કાં.
હા એ તો હું અત્યારે જઈ એને ઘેર જઈને કરી દઉં બધું કમ્પ્લીટ. ના ના તમે ના કોઈ ના કરતા સમજીને.
હા અમે તો નહીં કરીએ પણ એને ધોકા બોકા લઈને આવે ને.
તમે આ કામ કરો ખેતરમાં શાંતિ.
સારું સારું હો. હા ભલે હો. હા સરપંચ જય માતાજી.
હા જય માતાજી.